નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ, બાલાસિનોર કોલેજમાં માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. તે બાલાસિનોર વિદ્યા મંડળ સંચાલિત આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના સભાગૃહમાં બાલાસિનોર પોલીસ સ્ટેશનના પીઆઈ નીનામા સાહેબના અધ્યક્ષપણા હેઠળ માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી. તેમાં સંસ્થાના આચાર્ય ડોક્ટર ડીપી માછી તેમજ પીઆઈ ઠાકર મેમ, તદુપરાંત ટ્રાફિક પીઆઈ સિસોદિયા સાહેબ હાજર રહ્યા હતા. સંસ્થાના આચાર્ય ડીપી માછીએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું. પુષ્પગુચ્છથી મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું. કોલેજના આચાર્યએ સુરક્ષા અંગેની માહિતી આપી હતી. પીઆઈ સિસોદિયા સાહેબે લાયસન્સ કઢાવવા અંગેની તેમજ સુરક્ષાની વાત કરી હતી. પીઆઈ નીનામા સાહેબે નવા કાયદા અંગેની માહિતી આપી હતી. તેમજ પીઆઈ ઠાકર મેમે તારીખ એક જુલાઈ બે હજાર ચોવીસમી અમલમાં આવેલા નવા ફોજદારી કાયદા અંગેની માહિતી આપી હતી. કાર્યક્રમનું સંચાલન ડોક્ટર રજનીભાઈ ભટ્ટે કર્યું હતું. વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં આ માર્ગ સલામતી સપ્તાહની ઉજવણીમાં સામેલ થયા હતા. Bureau report, Voice of Mahisagar News.
છું, પણ એ નથી. એના માટે તમારે કાચું લાઇસન્સ એટલા માટે મળે છે કે એના જોડે પાકું લાઇસન્સ વાળું જોડે હોય તો જ વાહન ચલાવી શકશો.
નાબૂદ કરવામાં આવી અને ભારતીય ન્યાય સંહિતા બીએનએસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બીએનએસએસ તથા ભારતીય સાક્ષ્ય અધિનિયમ, એ ત્રણ કાયદાઓ અમલમાં લાવવામાં આવેલ છે, જેના આધારે પોલીસ પ્રોસિજરથી માંડી કોર્ટ પ્રોસિજર એ કાયદાઓના આધારે જ થશે. સિસ્ટમ.